શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે રાખડીની વિશાળ માનવ આકૃતિ બનાવી રક્ષાબંધનની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા રાખડીની વિશાળ આકૃતિ બનાવવામાં આવી હતી અને રક્ષાબંધનના વિવિધ ગીતો ઉપર ડાન્સ અને નાટક તેમજ સ્પીચ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશભાઈ સહિત મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવી હતી. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Limkheda.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા રાખડીની માનવ આકૃતિ બનાવી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, રાકેશભાઈ ભરવાડ સાહેબ, આર્ટ્સ કોલેજના આચાર્ય અશ્વિનભાઈ પટેલ સાહેબ તેમજ મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના દરેક વિદ્યાર્થીઓએ ભાઈ બહેનની એકબીજાને રાખડી બંધી આ કાર્યક્રમની ઉજવણી કરી હતી. સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ રક્ષાબંધન પર્વની સર્વને શુભકામના પાઠવી હતી.